બાળકને સમજાવ્યું, ભણાવ્યું, પછી એને પ્રેમથી સમજાયો, બરાબર છે. છોકરો બહેસ કરવા લાગ્યો, મેં એને પ્રેમથી સમજાયો અને બેસાડી દીધો. પછી એને એનું મિસબિહેવિયર જોયું એટલે મેં એમના વાલીને બોલાયા. વાલી ડાયરેક્ટ સ્કૂલે આવ્યા અને મેં ડાયરેક્ટ સ્ટાફ રૂમમાં આવીને ટીચર ઉપર એટેક જ કરી દીધો ડાયરેક્ટ.
તમે વિદ્યાર્થીને માર્યો છે એવું આક્ષેપ કરે છે વિદ્યાર્થી.
માર્યો એટલે નોર્મલ સમજાયો ઊભો કરીને. તમે વિડીયો, અમારું કેમેરા ચાલુ છે, એમાં જુઓ એટલે ખ્યાલ આવશે. મારતો ટીચર કેવો દેખાય અને સમજાવતો કેવો ટીચર દેખાય છે, બરાબર છે. છોકરાને તમે આમ હાથ ગાલ પર ફેરવો એટલે મારી લો, એ કેવી રીતે મારી લો?
વાલીના પિતા તમારા પર હુમલો કર્યો છે.
હુમલો કર્યો અને આ જુઓ તમે, મોઢા ઉપર બહુ ખરાબ રીતે વાગ્યો છે.
એ લોકોના આક્ષેપ એવા છે કે સ્કૂલના ટીચરો દ્વારા બી મારવામાં.
ટીચરો દ્વારા પણ એમને માર મારવામાં વાલીને.
ના ના, ખોટું. એ પણ વિડીયો છે અમારી પાસે, હે ને, ફૂટેજ, એમાં દેખાય જ છે. એ ડાયરેક્ટ આવીને મારે છે અને બધા ટીચરો એને પકડીને બહાર લઈ જાય, બીજું કશું છે જ નહીં.
છોકરાને એવું કશું સમજ નથી પડી કે આ ઇસ્યુ ઊભો થયો.
છોકરોમાં સમજ એટલે એમને સમજવું જ નહોતું, છોકરાને બહેસ કરવી હતી અને મેં પ્રેમથી સમજાવ્યો. તમે વિડીયો જોજો, મેં દરેક છોકરાને ઇન્ડિવિજ્યુઅલ સમજાવતો સમજાવતો ગયો હતો, એ બહેસ કરવા લાગ્યો, બરાબર છે. એટલે એને મેં પ્રેમથી સમજાવ્યો અને એને ગાલ પર હાથ લગાડ્યો, માર્યું નથી કે આવું ના હોય, પ્રેમથી એને સમજાવ્યો. એ બહેસ કરવા લાગ્યો. મેં કીધું બહેસ ના કરાય, મેં તારા મમ્મીને બોલાવું છું. એ લોકો બોલાય અને એ ડાયરેક્ટ એના મમ્મી પપ્પા આ કોઈ શું પ્રોબ્લેમ છે પૂછ્યું નહીં, ડાયરેક્ટ આયા, એન્ટ્રી કરીને ડાયરેક્ટ એટેક કરી દીધો, બીજું કોઈ છે જ નહીં.
શું નામ?
આવી રીતે ટીચરોને ડાયરેક્ટ આવીને એને પૂછવું જોઈએ ને શું કામ, શું પ્રોબ્લેમ થયો. હે, મારું નામ કિરણસિંહ.
શું નામ આપણું?
હું સમર્થની મમ્મી બોલું છું. મને સ્કૂલમાંથી ફોન આવ્યો અને સ્કૂલમાંથી મને ફોન આવ્યો ને હું કીધું કે તમારા છોકરાને મેં લાફો જડી દીધો છે, એટલે તમે મને સ્કૂલમાં મળવા આવો. તો મેં શું થયું, તમે કેમ લાફો જડી દીધો છે, એ કશું કર્યું છે સર? તો કે એ કશું જ કર્યું નથી, ખાલી સામો થાય છે એટલે તમે ખાલી મળવા આવો. તો મેં કીધું કશો વાંધો નથી, તો હું આવું છું. એવું હું ગઈ અને મેં સાંભળેલું જ કે લાફો માર્યો છે, એટલે મારે તો નહોતી ઠેકાણો કે મારા છોકરા એવું કશું કર્યું જ નથી તો લાફો શાનો. એટલે પછી મેં મારા મિસ્ટર સ્કૂલમાં ગયા અને ત્યાં પહેલાં છોકરાઓનું આવેદન લીધું. રિસેસ ચાલતી હતી, બધા બીજા છોકરાઓ વાતો કરતા હતા કે સમર્થને આજે ખોટી પડી છે, સમર્થને આજે ખોટી પડી છે. તો મેં એ સાંભળીને મેં છોકરાને પૂછ્યું કે શું થયું છે બેટા, કેમ પડી સમર્થને? તો કે આંટી, એમને બહુ જોરથી માર્યો, એનો વાંક પણ નહોતો. હવે એટલું સાંભળીને પછી કોઈ બી મા બાપને શું થાય કે મારા છોકરાનો વાંક પણ નહોતો અને પછી મને મારા છોકરાને એવું રીતે મારીને પછી અમને બોલાવે છે. એટલે અમે પણ મારા મિસ્ટરને ગયા અને ત્યાં એમને, સાચું જ કહું છું, એમને લાફો મારી દીધો સરને. અને ત્યાં જ પછી ચારે પાંચ સર જણાએ મળીને મારા હસબન્ડને માર્યો છે, માર માર્યો છે અને એમને બધા જણ લટકી પડ્યા અને બાયણું બંધ કરી દીધું એ સ્ટાફ રૂમનું. હા, આજે હું ફરિયાદ કરવા આવી છું.
મને ડાયરેક્ટ જ બોલાયા ને ત્યાં તો મને મેં નીચે કેબિન એમાં પૂછ્યું ને ઓફિસમાં, તો બધી એવું એ લોકો એવું કીધું કે સ્કૂલ તમે ઉપર જાઓ, સરે બોલાય છે ને સરને મળી લો સ્ટાફ રૂમમાં. એટલે અમે ડાયરેક્ટ સ્ટાફ રૂમમાં જ ગયા. મારું પ્રીતિ સંતોષ પાટીલ.
મેં શ્રેયસ વિદ્યાલય માંજલપુર સ્કૂલમાં ભણું છું. આજે અમારે ડ્રોઈંગનો પીરિયડ હતો. સર આવ્યા, સરને બધાએ કીધું કે મેજરમેન્ટ લઈને ડ્રોઈંગ કરવાની છે. મને ખબર નથી પડી તો સરે મને શીખવાડવાની જગ્યા પર માર્યું, જોરથી લાફો માર્યો અને ત્રણ ફૂલપટ્ટી બી, એટલે ત્રણ વખત ફૂલપટ્ટી બી મારી મારા પીઠ પર.
બધા કે છે તને કેમ નથી આવડ્યું?
બધા એમના હાથમાં ફૂલપટ્ટી હતી, એના ડરથી બધા હ હ કહેતા હતા કે અમને આવડી ગયું સર, પણ કોઈને કશું ખબર નથી પડતી હતી.
કયા ધોરણમાં ભણો છો તમે?
મેં નવમા ધોરણમાં.
શું નામ તમારું?
સમર સંતોષ પાર્ટે.